ચલો ભંગાર પતંગ પતંગ પતંગ.
શું કીધું લે?
ચલો જૂના પતંગ એમ.
લે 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 લે, નવા પતંગ છે અરે. એમ કે નવા પતંગ ના, એમ નહીં, પતંગ લઈ લે, પતંગ લઈ લે. તમારા ગામમાં પતંગ વેચવા વાળા આવી ગયા છે.
પણ જૂના પતંગ લાવ્યો તું તો પછી.
એટલે પણ નવા ક્યાં કીધું છે?
ચલો પતંગ નવા નવા નવા.
ભૂંગળા વગર જોરથી જોરથી. રોજ ખાતા મકાઈ કા ડુંડા, નામ એમ મેરા ગુંડા. ભૂંગળા વગર લે, ઇમરેન વગર ખબર નહીં પડતી મારા અમરે નું લે વગાડે છે.
પણ વાગી ગયું. ચલો પતંગ પતંગ પતંગ.
લે ફિરક્યો લાવ છો તઈ.
આ પડી.
એટલે પણ ઓયકણ મેલક
પણ જગ્યા નહીં ગુંડાભાઈ હોય.
બે ત્રણ મૂક ઓયકણ.
આ લ્યો.
પીને એક મૂક, મૂક હજી એક પેલાનો પર મૂક. બસ પેલી આમ લઈ ને કોક લઈ જા, આમ લઈ કોક લઈ જા. લે
ચલો પતંગ પતંગ લ્યો. અલ્યા એ ભાઈ એમના મળશો લાય લે.
ઠોકા ઠોકારો.
અલ્યા એ તારે લેવાનું છે આ બધું.
અલે
લે ખબર નહીં પડતી લે.
સમજુજી, હું ચાલે તારા? હું તમારી દુકાન છે લેવા કણ? તમારી દુકાન છે?
પતંગ લેવા આવ્યો છે. ચમ?
એટલે પણ પતંગ લેવા તો આમ રાગ રાગ હાથના જોયું તો ના ચાલે, આમ કઈ જોયું ના ચાલે. આ તો આ એમનું તો તમારી દુકાન હોય એમ. અરે ના, પતંગ ના લેવા તમે ત્યાં જતું ના, પણ આ રીતના નહીં
પતંગ જોવા પડે કે.
હેડ ટપુ હેડ, નહીં લેવા પતંગ પતંગ.
કરવાનું. મારી ખબર આ સમય લે ધાકલા હોય છે ને પછી માર પડશે.
અલ્યા એ અલે પાછા આવો, લે પાછા આવો.
એટલે જવા દે એટલે પણ અરે ના, બકરો નહીં થાય ને ચાલશે, પણ આવા ગાળા આપણે નહીં જોતા.
પણ ગુંડા ભાઈ વકરો થયો નહીં હમુરદું. અલ્યા એ પાછા આવો લે. લે અલ્યા ગુંડા ભાઈ પણ તો અમે
રોજ ખાતા મકાઈ કા ડુંડા, નામ હે મેરા ગુંડા. લે આપ મારા હું દાદાગીરી કર.
એ ઉભા ઉભા મારી વાત સાંભળો.
એટલે એ એવું ચાલે તમારે.
એ મારી વાત સાંભળો લે. જુઓ તો પતંગ લેવાના છે તો એક જતા રહો તને ના લેવા તો
ના લેવાના પણ આ ભાઈ શું કરે કોઈ?
લે. જો એ ભાઈ રહ્યા ને એટલે દુકાન છે મારી, પણ એ ભાઈ ખાલી રહ્યા જ હોય કારણ કોમ પેલું આ પતંગ બધું ઉપાડે ને મેકર ખૂન એટલા માટે દુકાન મારી જ હતી. તાર પતંગ લઈ જો.
હા તો લઈ જઈએ.
હા આપણે બતાવી દેજો પતંગ. ઉભા હું થોડા હું બતાવું.
Chotu એ આ તો બોલતું નહીં.
અલ્યા એ ના બોલા, આયરું બોલે છે. આ જો એ ઉભો રહો. આ જો ઘૂઘુ નહીં લે, 5 રૂપિયા પતંગ ના,
પણ
એના 4 રૂપિયા.
5 રૂપિયા છે લે.
એટલે આ ગુંડાભાઈ પણ અમે ઉપરથી 4 રૂપિયામાં પતંગ જાય છે તે સારું છે.
5 રૂપિયા એટલે 5 રૂપિયા.
એટલે એ પતંગ તો 5 વાળો છે. આ જો.
એટલે રાગ રાગ લે, રાગ રાગ કે લે, ફાટી જશી.
આ જેમ ફાટેલા છે આવા. હા,
અલે આ છોકરો અમે જો જ મારી વાત સાંભળો, તો એ પતંગ ને રાગ રાગ ફેદો.
અમે જોયું છે, હારા હારા લઈ, હારા હારા લઈએ ને એમ.
ઓ ભાઈ, આ લઈ લે કે નર જ આ.
એટલે એ
આ જો અસલ દોયડી આવશે જો સરસ.
પણ દોરી પછી લે, પેલા આ લઈ લે નર.
અરે નહીં, આના જો પતંગ
પેઠણ હારા છે પણ
પેટર્ન હો રે હારા. ઉભો રે બતાવું.
હા લઈ જાઓ, અમે દોયડી જેવી લેવી છે.
અમારે એ લેવાના, એક નહીં ખાશે, બધા લેવાના.
લે
પણ
કેટલા લેવાના છે? ઉભો લાય, કેટલા લેવાના લે પતંગે?
આ Chotu કાઢે દો,
પતંગ લેવાના છે એટલે તો જોઈએ.
પણ તારા પતંગ કેટલા લેવાના કે હું કહું?
પેલા જોઈ પછી લઈએ ને.
એટલે પણ જોકા પતંગ રે તારે પતંગ.
એમાં હારા હશી.
ઉભો રહો. અરે નકલી લે, મૂકી દે લે. તમે નેકરંગ કરજો, બધી નેકરંગ કરો લે. લા જપ, એટલે પતંગ ફાડી કાઢ્યો લે તું. લાય પતંગ, લાય પતંગ, પતંગ પતંગ ફાડી નાખ્યો લે. મારો 5 રૂપિયાનો પતંગ ફાડી નાખ્યો. લે પૈસા.
તો કેમ પતંગ હારા છું પણ તે
ભલે પૈસા હા હોક પતંગ ના લે, લાય પૈસા 5 રૂપિયા હેડ. એટલે આમ તો છે નેકરંગ કર. નહીં લે, નહીં લે, તાલવા પતંગ નહીં તો મને નેકરંગ.
લે આ તારી આ ગુંડો ભાઈ જોડે બધું ખાધમાં ના થાય, કજો ચાર તો આવતો જ નહીં.
શું ચાલે તારા?
કોઈ નહીં, એટલે છોકરા નહીં લેવાય પતંગ.
બૂમ પાડ જલ્દી.
ચલો પતંગ પતંગ પતંગ.
પેલો પતંગ મૂક પેલા.
લ્યો ગુંડાભાઈ એક વાત કહું, છોકરો તો પણ તમારે ગોઠતો નહીં.
બોલ, હું બોલી લે તું? હું બોલ્યો?
એટલે એમ કેતો તો કે છોકરો ગોઠતો નહીં.
બોલો બોલો. રોજ कहता हूँ मकई का डुंडा नाम है मेरा, गुंडा परी खबर, गुंडा नाम है मेरा। પતંગ ના લી કોઈ વાંધો નહીં, પણ મારા મુખ કોઈ બધા બોલવું ના જોવો પરી ખબર.
વાત સાચી, પણ હાલ છોકરો આવ્યો તો નુકસાન કરું જ્યું.
હો નુકસાન છું હો પતંગ બે પતંગ ફાડી નાખ્યા, કોઈ વાંધો નહીં, પણ મારા અમુક કોઈ બોલવું ના જોવો.
પેલો પતંગ 5 રૂપિયા વાળો ફાટી ગયો.
તું યાદ રાખજે ને, બીજો માણસ તો યાર જ છે પાછો આપવા માટે.
હા તે સારું. ચલો પતંગ પતંગ પતંગ. ગુંડાભાઈ કોઈ એવું હેવી ગ્રાહક તો આવતું નહીં.
વાંધો નહીં, એ તો જેન જેનો કલાકાર છે તોય.
પૂછક બાદ આપણે અમારે કોઈ વસૂલ થવું જોઈએ કે?
અલ્યા પતંગ તું સેવા લઈને આવ્યો હો લે,
પણ સસ્તા લાવ્યો છું ગુંડાભાઈ,
સસ્તા પતંગ લાવ્યો.
તાણ પર પૈસા વધી જતા હતા.
એટલે પણ હોક તું સસ્તા લાવ્યો, પણ તારા એનાથી ડબલ કિંમત કે પર.
કેમ?
અલે આમાં 3 રૂપિયા લાવ્યો, ડાયરેક્ટ 500 રૂપિયા કે પડે ના. તું એ ગોડો લે. આમાં એમાં ને એમાં ગળા જતા ને પતંગ પેલા કહેતા હતી સાચી જાત હતી. જોયા આ બધા ફાટી જતા પતંગ.
પણ ગુંડાભાઈ હું તો લાવ્યો છું જેવા આવ્યા પતંગ જો આ.
ભલે તારે 4 રૂપિયા ના કહેવાના કે પતંગ ના, બધાને 5 થી 5 કહેવાના.
એટલે વાના તો પોચ જ કહેતો હતો, પેલા મેળિયા વાળા શોખ 4 માં કહેતો હતો.
અલે મેનિયા ના ઓના કોઈ આવતું નહીં લે.
આ જો પતંગ આમ કમ્પ્લીટ થયું પાછા. ચલો પતંગ પતંગ પતંગ,
જલ્દી બૂમ મારે, જલ્દી ઊભું થા.
ચલો પતંગ પતંગ પતંગ, ચલો ફિરકી ફિરકી.
લે તારી હાવજી પેલા લઈને આવજે.
ધૂળમાં પડી દીધું હોય
એટલા જ નહીં લીધું તું. અમાય લે, અમાય તું.
પણ હું જા
અલે ફાટી જશે પતંગ બધા. ફરી ખબર એક તો અમારો ધંધો છે ને, એટલે તું મગજ ખોય છે.
અને અમે નહીં થાય ધંધો તો.
સમ નહીં થાય,
પણ હવે તમે આવું કરો, તમે પેલો નહીં પણ તમે પેલો છોકરો લેવા આવ્યો પતંગ, બાપડા બીવડાયો તે જતો રહ્યો ને પેલા પોચ વાળા પતંગ લઈ જોત.
સમ નહીં થાય, સમ નહીં થાય. રોજ કહેતા મકાઈ કા ડુંડા ના મેં મેરા ગુંડા બીવરાવના તો તાનું હું કહું લે, ઓમ કઈ કહું, ઓમ કઈ કહું લે ભાઈ તમે મારીથી પતંગ લઈ જો, મારે કન હારા હારા પતંગ મારું, હું એવું કહું લે હું.
પણ ઓવા તાણે વેચવાય
એટલે એક મળ્યો ને તને હમણાં તો તું હમણાં જતો પેલા બીજા નીકળ ને ફરી ખબર તને
આમાં તમે ખાદમાં દવા છે બધું.
ખાસ નો તને વાંધો નહીં, તો હું જગાવ્યું પતંગ ઉતરાયણમાં.
હાર ફગાવા હું તો નહીં બોલવાનું.
બોલ જલ્દી હેડ.
ચલો પતંગ પતંગ પતંગ. પણ દોયડી આવી હતી બીજી નથી, લાયા હેરી લાવ્યો બસ.
વાંધો નહીં તો એ વપરી જશે.
ચલો પતંગ પતંગ.
કેટલા વાળા પતંગ ભાઈ?
હા ભાઈ જોવા તે તાર પતંગ યાર, આ મસ્ત પતંગ કી બધા.
અલે આ ભૂથા આખી પણ હોય થી તારી દુકાન છે હોય કન હેડ.
પતંગ જોવા ના બેહું હું?
ના પેલ બાજુ જો
ભાઈ આ બાજુ આતો રહેજે તું. આ જો આ પોચ વાળા પતંગ જા રહ્યા.
પણ આ તો જોવાયા.
એટલે આરો ખાલી બતાવ્યો પતંગ.
લાવ રે પતંગ લાવ.
આ જો એટલે હીરો પતંગ ખાલી બતાવ્યું કે એવા છે. આ જો
હા, પણ મારી વાત સાંભળો, મારા પતંગ નહીં જોતા, મારા દોયડી જોવા, બરોબર?
અરે દોઈ આ જો આ હારામાં દોયડી છે,
દોરી હતા લે, દોરી હતા, દોરી હતા જલ્દી. પેલી હતા હેલી ફિરકી રે હોકો આણસ.
પણ આ દોયડી એક નંબર છે પાછી હો, કાપવામાં જબરજસ્ત કાપ.
પણ મારી વાત સાંભળો,
અરે ઉભો ઉભો લે, અરે સુપ્રીમ.
તો સુપ્રીમી નેચા શું કરે?
અરે કે મારજે એટલે નેચી રાખી.
એટલે હારી વસ્તુ ઈકણ પડી રહી છે.
તો એમ કયો કે તને લ્યો. હા, અરે દોઈ.
એટલે એ આ ગુજા લે લે, આ તો મારા સગા છે, મારે ઉતરાયણ નહીં કરવાની.
પેલા તમે વેપાર કરવા બેઠા તો શું કરવાનું?
હું વેપારે કરું છું, પતંગ સગાવું છું, ધંધો કરું છું.
લે એટલે ભાઈ એ ભાઈ મોઘી છે એ દોયડી, પણ
હા, તો ચાલશે, પણ મારે દોયડી હારી જોવા એમ.
પણ લે આરે લઈ જા કી.
વધારે પૈસા થઈ ગઈ પછી ના.
પણ એ ફિરકી હારી હે.
એટલે આ ભાઈ
બોલ કેટલા લેવીશ કે છે?
કેટલા વાળી હે ફિરકી?
1000 વાળી છે.
હા, લાવો, ચાલશે.
અરે ઝાકુ હોય લે, આરે લઈ જા લે.
પણ મારી વાત સાંભળો, આ દોયડી જૂની છે, હું કહું બોલો.
છે રીતના લે, છે રીતના જૂની છે કે જલ્દી બોલ જલ્દી.
આમ આના ઉપર કોઈ.
અલે આ
રોજ કહેતા મકે કા ડુંડા ના મેં મેરા ગુંડા. અલે હું કદી કોઈ વસ્તુ ડુપ્લિકેટ વેચતો જ નહીં ભાઈ.
હા તો મારી વાત સાંભળો, આ ફિરકીના ઉપરનું લેબલ ચો? હા,
એટલે આનો ઉપરનો લેબલ જોજો.
હાલે જ નહીં.
હાલે નહીં કે લાવવાનું ભૂલી ગયો લે.
એટલે એના એવા મેં તો તૈયાર કરી પણ હું ભૂલી ગયો.
અલે અલે ભાઈ તો આ પવરાળી દોરી એટલે.
પવરાયેલી હોય ગમે તે.
એટલે ભાઈ જો આ દોરડી તાજી છે. આપણે જેમ પેલા ભજીયા પૂરીઓ ને પેલા ભજીયા પૂરીઓ તાજા નહીં દુકાનમાં તળીને હાલતા, એવી આ દોરડી તાજી છે.
અલે અમે ઘેર પાઈએ છીએ એટલે ભાઈ. ઓવા ઓવા.
હા તો મારી વાત સાંભળો, મારે તો લેબલ વાળી દોરી લેવાની, પેલો કવર મારેલો આવો ને.
અલે ઉભો રહેજે, ઉભો રહેજે તું. 500 રૂપિયા કાન દે પવરાયેલી છે, પવરાયેલી નહીં પાયેલી છે.
ઓ પણ તમે હાલ હાલ લેબલ લગાવ્યું, આમ ફિરકું તો ખાલી હતો.
અલે આપણને કાલે નહીં જો
આ દોરડીના તો 400 રૂપિયા, પણ ગુંડાભાઈ 500 માં કીધી ખાલી.
100 રૂપિયા ફાયદો.
400 રૂપિયા થઈને 500 રૂપિયા માલ તમને થાય તો મને થોડો ફાયદો થાય.
અલ્યા એમ નહીં કહેતો ભાઈ, 475 રૂપિયા ફિક્સ ભાવ છે આપણે જો.
હા તો 400 કે છે
એને એવું ખબર ધંધો મુએ. અલ્યા એને તો ખાલી નોકર રાખ્યો છે મુએ. એને તો ખાલી આમ કઈ જો ખાલી તમને ખાલી એમ કે પતંગ જો ભાઈ આ કમ્પ્લીટ છે અને આટલો ભાવ છે. આમ કઈ તમારે જો લેવો તો આના પાંચ આપો એમ ગુંડા ભાઈ કમ્પ્લીટ જ છે.
પણ ગુંડાભાઈ એ હું 300 માં લાવ્યો હતો પાછો.
તો પછી તમે શું 300 400 500 કરી દો, નહીં દોયડી જ નહીં લેવી મારે.
અલ્યા લાવજે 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 લે, 300 પકડ લે, 300 લાય
અરે 300 જ નહીં, 100 રૂપિયા હે.
લાય ફિરકી લાય ઉપર હેડ અમ.
અરે આ ભાઈ હો તો હો લાય.
અલ્યા હોમો એ ના આવે, હોમો આરી આવે, લેબલ મારી આલું તને.
મારી વાત લાવો, પૈસા પાછા લાવો. ના પૈસા પાછા લાવજો ના, મારે દોયડી જોઈતી જ નહીં.
ગુંડાભાઈ હાલ દો પણ લે. ના લે, આ લઈ જા, આ લઈ જા પણ ભાઈ.
ના લાવજો તમે.
એટલે ભાઈ મારી વાત પર છે, લે તું સાઈડમાં. અલ્યા હું કહું, અલ્યા મારી ભૂલ થઈ ગઈ, તું લે હોમો લઈ જા લે બસ શાંતિ ના હું કહેતો ના.
હા પણ આમાં તો બધા આ દોયડું ઓછું છે આમાં તો.
અલ્યા કમ્પ્યુટર સુધા લઈ જા બસ.
મારી વાત વાપરો, તમે ખાલી એમને લેબલ લગાવી દીધું, બાકી આ ફિરકું ખાલી જ છે.
ના ભાઈ આ લેબલ લાવવાનું ભૂલી ગયો છે, આ પાયલ દોરી છે.
પણ આમ તમે મને ભારત લેબલ લગાવ્યું છે અને આ જોયા, આ ડાયરેક્ટ દેખાય તળિયું
એટલે એ એમ ના દેખાય તરી ઓમ દેખાય. જો 5000 આમાં દોરી આવે, જો હજી કેટલી બધી છે 5000.
કેટલી આવે છે.
બીજું જોવે તો આપણે આવી જાય છે કુંડાભાઈ આ દોરીઓ પતંગ બધું પ્રખ્યાત છે.
પણ મારી વાત વાપરો, તમે મને ભારત લેબલ લગાવ્યું છે એટલે તમે છેતરપિંડી કરો છો, બરોબર?
એટલે ગોડા અમે છેતરપિંડી નથી કરતો, અમે છે ને બધો સારો જ વસ્તુ આપણી છે.
આમાં સારી વસ્તુ હોય તો લેબલ પહેલાંથી મારેલો આવે, આમાં ભારત લેબલ ના મારવાનો હોય મને.
કોણ કરજે લે તારા લેવી એટલે રવા દે, પછી ઉપર વાંગ કર. ફરી ખબર લાય, લે પૈસા પાછા લાય, લાય પૈસા લે, પકડ લે, ઉપર વાંગ કર, ઉપર વાંગ કર, ઉપર હેડ. રોજ કરતો મકઈ કા ડુંડા નામ એ મારા ગુંડા લે પેલો મનુ.
આ અવાજ આવ્યો તો એ કઈ ફિરકી નહીં વેચાય કે પતંગ નહીં વેચાય.
ચાલ ચલે તું બૂમ માર.
ચલો પતંગ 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 બૂમ મારી બસ મારો આમ અવાજ બેસી ગયો છે અને એ કઈ પતંગ નહીં વપરાતો.
ચલો પતંગ લઈ લો, પતંગ લઈ લો, પતંગ લઈ લો, રંગ બે રંગ બે રંગ બે રંગી દોરી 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 દોરી. ચલો ભૂંગળા લઈ લો, ભૂંગળા ભૂંગળાયો.
ચલો પતંગ પતંગ.
એ બીજો અવાજ નીકળે છે તને લે.
તો ગુંડાભાઈ થોડી વાર થોડી વાર રહીને અવાજ આવે તો
હા તો રાગડે બોલ, વધુ નહીં કોઈ. અરે પેલો કે દોરી ઓછી છે ને, મોમ છે ને, ઢેકણું છે ને, પૂંછડું છે ને. એટલે હું તો હાલ દે પૈસા પાછા ને અને લઈ લીધી મેં તો દોરી પાછી.
પણ આમાં 100 રૂપિયા આવે તો ઉપરથી
અલ્યા તું કેટલામાં લાવ્યો તો?
હું 50
શું બચ્યા લે?
એટલે ખોખું 50નું લીધું તું.
હા કોખું મને દોરી ચલાની હતી અંદર.
એ છે કે 150 નહીં કહેવાની.
તમને તમ તૈસો કહેતો હતો. એટલે તું મને જ નહીં બકાવતો કોઈ
ના ના ગુંડાભાઈ ભૂલ થઈ ગઈ હતી.
બકાર, મને તો કોઈ અવરું કોઈ મારા અમૂલ્યા તું જ્યો સમજી લેજે, બીજો તૈયાર જ છે પાવ.
નહીં બકાવું નહીં બકાવું, ના ના નહીં બકાવું, ભૂલ થઈ ગઈ છે. ચલો પતંગ પતંગ પતંગ. ચલો સારા અને સસ્તા, બરોબર.
બરોબર.
ચલો દોરી દોરી એક નંબર.
લે ભાઈ,
હા ચલો ચલો પતંગ પતંગ દોરી.
બોલો બોલો, છે પતંગ લેવા ગયો?
પણ કાલ તો દુકાન નથી ને આજ દુકાન જોતી આવી.
હા વાળા છે પણ હજી કોઈ ધંધો થયો નહીં ભાઈ.
લે ગુંડાભાઈ એવું ના કહેવાય કે ધંધો નહીં થયો.
જમ લે
ગ્રાહકને એવું કહેવું પડે કે ધંધો થયો છે, નકર પેલા ગ્રાહકને કેવું લાગે કે આ હારા પતંગ જ નહીં હોય તો કોઈ લેતું નહીં.
લે હોવે, હું તો ભૂલી ગયો તો.
તાણ હું ચલો પતંગ પતંગ પતંગ.
જલ્દી બૂમ માર, બૂમ માર તું. હવાનો એટલો વકરો થયો ને કે ઘણા પતંગ હતા, બધા જતા રે પતંગ.
હા, એટલે પબ્લિક ને બધું હોય નજીક પડે એટલે લઈ જાય કે.
આ દોરી બોરી જો તમે તાર.
હા સારી દોરી આવો પાછી.
ના ના બરોબર.
બોલો કયો છે પતંગ બતાવું, છે દોરી બતાવું કયો?
પતંગ તો હારા, પણ ભાવ કેજો પેલા.
આ અમારા ગુંડાભાઈ દુકાન રહી ને એથી નહીં હોય તો દાડાના 1000 જેટલા પતંગ તો વપરાઈ જ જતા હશે.
હવે
ઉતરાયણ આવ્યો નહીં તો હજી.
ના ના,
તો ઉતરાયણ દાડા કેટલા વપરાશી?
એટલે હવે ભાઈ એમ નહીં, અમે ગટો જ નહીં બની હાલતા છૂટો.
એ તો ખાલી એમને મ્યા મારા વાત સાંભળો. ના ના, એ તો ખાલી આ હોય કે ના બોધી એના માટે હશે ખાલી.
મોડી કીધું ગટો બની હાલતા તો ગટું લઈ જઈએ.
દોરી તમારે લેવી તો આ રહી.
આ પેકિંગ મારેલું છે જુઓ.
ભાઈ દોયડી નહીં લે, દોયડી પડી ઘેર.
આ લઈ જો
ના ના, પતંગ બતાવો ખાલી, દોયડી નહીં લેવી.
એ પતંગ પતંગ જલ્દી, બીજું કોઈ થાય નહીં.
પતંગ બતાવું. જો આ પતંગ રે ને ઓના 5 રૂપિયા.
હા બરોબર.
આ રહ્યો રે હાથ વાળું, આ રહ્યો 10 વાળું, પેલાના 8 રૂપિયા અને પેલું 15 વાળું પતંગ.
હા હા
આમાં 10 રૂપિયા, પેલો 15 8 રૂપિયા.
તાણ પતંગ એક નંબર છે ભાઈ.
અલ્યા તમારી વાત સાચી છે.
અરે જે આ નેચે પેલો રે ને પતંગ એ 25 વાળું અને આ રહ્યો 20 વાળું.
હા, અલ્યા ભાઈ, 25 રૂપિયા પતંગની મોટી ઢાલ મળે, આવડી મોટી.
ઢાલ નહીં, આ પતંગ ખાલી સલાહ ને એટલે પબ્લિક ને ખબર પડે કે ભાઈ ગુંડાભાઈ નો પતંગ.
આપણા પતંગ રહ્યા ને જેવા તેવા ના હોય. જો મારી વાત સાંભળો,
એક મારી વાત સાંભળો તમે,
રોજ ખાતા મકાઈ કા ડુંડા નામ એ મેરા ગુંડા. હું પતંગ જેવા લાવું ને એ આખી ફેક્ટરી મારા અલગ છે પતંગ લાવવાની. કેમ કે આવા પતંગ રહ્યા ને બીજે જોઈ તમને મળે ના, એટલે તમે પતંગ લેવા તો કયો, નકર બાકી તમે બોલશો નહીં. પડી ખબર?
તમારી વાત એમ નહીં,
ગુંડાભાઈ ચોકન છે ફેક્ટરી?
બોલે નહીં કે તું.
ભલે તમે મારી વાત સાંભળો.
પણ હું કીધું મને બકાવું છે, અરે છેતરી તો મને લાગે.
એ ભાઈ, એ પેલાને કઈ ખબર નહીં, તું મને ભાવ હરખો કહેજે.
હા
આપણા ઢગલામાં જ પતંગ લઈ જઈએ છે.
લઈ તો તે તાર 2 રૂપિયા, પેલાના 3 રૂપિયા તો પેલા હતા કે એટલા
હો, એક પતંગ ના 2 રૂપિયા ને?
5 રૂપિયા
અલ્યા તમે યાર હાર્યા કીધું 2 રૂપિયા, તમે કહો તો 5 રૂપિયા.
5 રૂપિયા.
આર્યો કે આર્યો?
હો,
અલ્યા દો તો પડી જાવ તારા, હમણાં ફિરકી મિલે ને તો હમણાં પડી ખબર?
ગુંડાભાઈ હું શું બોલ્યો?
કેટલા ભાવ કીધો તું એ પતંગ નો?
હું નહીં બોલ્યો, 5 રૂપિયા કીધા.
5 કે? અને આના પછી પછી કોઈ નહીં, 5 5 કે બધાના. પડી ખબર? હું ભાવ કીધી લે તું એ ભાવ વગાડે છે.
હા ભાઈ 5 રૂપિયા હો.
એ મારી વાત સાંભળો,
આમાં જે લેવા લઈ જાઓ તો 5 રૂપિયા એકનો
ઓના કરતા સસ્તા નહીં બીજા?
સસ્તા છે ને.
હા, તો એ બતાવો.
હા ભાઈ સસ્તા જોતા સસ્તા પછી
હા, એ મોંઘા પડું 5 રૂપિયા 4 રૂપિયા.
ના કશું કશું વાંધો નહીં તાર.
લ્યો ઉભા, હું ભાવ કહું પછી.
આ સસ્તા બ્રાન્ડેડ આવશે જો ખાલી આ પતંગ છે ને.
એટલે પતંગ ડિઝાઇન વાળા છે ભાઈ કે?
ઓવા ભાવ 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 ભાવ. જો પતંગ લાવજો.
હા
હાલો
જો આ પતંગ રહ્યા ને, આમાં તમે પતંગ લઈ જાઓ બરાબર પછી, અને તમે તમારા ઇલાકામાં જઈને પતંગ સગાવો એટલે પતંગ આવે દેખાય એટલે બધાને દેખાય.
હા, હોવા
એટલે તારી આવો પતંગ બધા શોધી લાયા રે, મારે કે કેમ પતંગ લઈ જવું પડશે. જાણે તમે આ પતંગ સગાવશો ને ધર, તમારું નામ બની જાય.
હોવા,
ઓહો કે અરે આવા પતંગ લાયા.
એમ નહીં, પણ આ પતંગ આનું અહીંથી તૂટી ગયું અને આનું અહીંથી તૂટી ગયું, સગા છે જ ના.
પણ જો વાત કહું ભાઈ, આ પતંગ રહ્યા ને વેરાયટી છે, કીધું ને આ આખી અલગ ફેક્ટરી છે, એમાં પતંગ બધા બને છે.
હા,
જો આરા સસ્તા છે, તમારા રૂપિયાના એક મળશે પતંગ.
પણ આ હવે આ બધું ભઈ ગયું છે.
જો આ પતંગ રે ને એ ગુંડાભાઈના ફેવરેટ છે.
હા,
અને આમાં 2024 ની ઉત્તરાયણ આવે કે નહીં એટલે એમાં ગુંડોભાઈ આયરા જ પતંગ ચગાવવાના બધા.
બરોબર.
કાલે જીગા હોન કાલે પતંગ કે
ના ના ભાઈ, ઉભા રહો. જો મારી વાત સાંભળો, પૈસા આવશે તો હું ફેરથી આવ્યો, બાકી આ ફાટેલા પતંગ નહીં લે અમારે.
બોલો તે તાર કેટલા કાઢું કયો?
ફાટેલા
ફાટેલા નહીં.
હા, ડિઝાઇન વાળા, ડિઝાઇન વાળા.
નહીં ભાઈ યાર, ડિઝાઇન વાળા.
કારણ કે મારા મોંઘા પડી જાય એટલે. અને વળી અને મારે
જો તમે અંકઈ અંકઈ આરે અંકઈ આમ સગાવો ને પછી પતંગ ચિંધ્યા બોધીને સગાવો તમે તાર કોઈનું ઈકણ ઊભું નહીં રહે.
ભાઈ તમારી વાત સાચી છે, પણ તમારા પતંગ હું લઈ જાઉં ને એ તાકાત નહીં મારા પાસે.
બરોબર.
એટલે એવું હોય ને તો હું ગામમાંથી લઈ લ્યો પતંગ, તો મારે ગામમાં ઘણા મળે.
હા ને વાંધો નહીં, કોઈ વાંધો નહીં, તમે તાર
હાર તો આરે ના જોતા તો આરે લઈ જો.
હા હે લઈ જાઓ.
આ મોઘા
જો અરે કાટકીલા પેલા નવા દોરા પતંગ કાઢે.
ના ના, મોંઘા નહીં લેવા, નહીં લેવા રાતે જવા.
ના ના, અરે અરે જો, અરે જો, અરે પતંગ
તો તાર ઓમાય ગમે ને કયો હું કાઢી આલું.
જો 5 રૂપિયા.
વાંધો ભાવ છે. લે 5 રૂપિયા ના હોય છે.
ભાઈ, આમાં અમારે ધંધો કરવાનો, અમારે ઘર ચલાવવાનું છે.
ભાઈ જોયા ઓણા છે ને ભાવ વધારે છે પણ
એ તો તમારે ઘર ચાલે, પણ ક્યારે હમણાં જઈએ તો કે યાર પતંગ લાયક નહીં યાર.
પણ એટલે જ કહું, તમે તાર બીજા કાઢ લે, બીજા કાઢ જલ્દી, પતંગ કાઢ જલ્દી.
કોના
પતંગ ગમ્યા છે ભાઈ. તમે 5 રૂપિયા મોંઘા પડતા હશે, પણ અત્યારે 5 રૂપિયા પાર્લે આવતું નહીં.
ગુંડાભાઈ પાલે મળે તો હજુ તો લાયા હતા 5 રૂપિયા
બંધ થાકી લે, પણ હાલું લે બોલે છે તું.
તો મળે છે એટલે કીધું.
પતંગ કાઢ જલ્દી.
હા જોજો, આ તમારા પતંગ જોજો.
પણ આ નડે ને તમને. બસ શાંતિ લ્યો.
મારા કારણે તમે નુકસાન ના ખો ખોટું. એમ મારી વાત સાંભળો, પતંગ પછી હું લઈ ગયો બરાબર. હારો પતંગ નહીં લેવા મારે. હવે
તમારી મરજી તા બીજું તો અમે એવું કહીએ કયો.
ના ના ભાઈ, ભરો આરે જો આરે જો આ પતંગ લઈ જો લે.
બીજા ઘરા ગઈ હું મોકલ્યો તો ચાઇનીઝ પતંગ લેવા. ના નહીં લેવા, વેરાયટી બહુ ઘણી છે એટલે પાછો ઘેર જવું હવે.
ચલો પતંગ પતંગ પતંગ. આમાં ગુંડાભાઈ પેલો વતામાં આ પતંગ ના ફાડી નાખ્યો હોય તો શું થતું તું ફાળવામાં?
એટલે પણ મારા હું આ બતાવે ને તો એમ પતંગ ગમી જાય, પતંગ લઈ જાઉં.
તો પણ ફાળવામાં જો આવતું 10 રૂપિયા નુકસાન થયું
10 રૂપિયા નુકસાન છે લે, હજી તો 10 રૂપિયાનો વકડો થયો નહીં.
તો પછી ચલો પતંગ પતંગ પતંગ.
કોઈ વાંધો નહીં લે, તો ઘણા કે ના આવે ને પતંગ લઈ જઈને આપણે બે સગાવશું.
ઈ મેં નહીં, પણ તમારે તો આર્યા પતંગ ચગાવવાના છે, હું આર્યા ચગાવ્યો.
એટલે પણ આરે હું લે સગાવ, સગાય તું, સગાય તું મારતો આ એમ પતંગ. એટલે આ ફાટી ગયેલો છે, નવા નવા પતંગ સગાય હું.
જો ઘેર જઈને તમારે આવા પતંગ અલગ કાઢ્યાલું.
એટલે પણ હું લેવા પતંગ કાઢી છે, રવા દે કે ભાઈ, ફાટી જશે ખોટા.
હા રહી ગયો. ચલો પતંગ પતંગ.